ચશ્મા નાખે, ચશ્મા નાખે કામ કરે ભાઈ. હવે ભોળા ભાઈ ખાલી યાર. કેવું ભાઈ? અલ્યા અલ્યા, આવું કરે? આવું તો ના હોય યાર. આવું શું કરો તમે? જો ભાઈ, આ હીરાજી અને આપણે ટાઈગર ભાઈ જો કામ જો કરે ખાલી. જો ટાઈગર ભાઈ નું કામ જો ખાલી. ચલ બાકી. હા, જો ભાઈ, હારું ને, મજા ને? આવો આવો, હારું ને, જલસા ને? જો ટાઈગર લુગડે છે આવા પ્યારે તૂટેલો ભાઈ. ભાઈ ટાઈગર લુગડે છે આવા તૂટેલો પ્યારે ભાઈ આપણે. તો આ ચાલીસ પિસ્તાલીસ હજાર પગાર કમાઈ, પૈસા કમાઈ, આવું તૂટેલો લુગડો પહેરવાનો યાર. મારા ભાઈ થઈને આવું કરે તું યાર. હું ચા વીઆઈપી પહેરું જો ખાલી. તો માલ અહીંયા મૂકવામાં આવે છે ગરમ કરવા માટે, એકદમ ગરમ ખાધું. ઓ જયપાલસિંહ, કેવું હે ભાઈ? આવો, મજા આવે ને? મારો ભાઈબંધ, મારો જીગરજાન. અરે જો ખાલી કામકાજ પતી ગયું. હજુ કેસા બઢિયા. જો ખાલી હવે આજુબાજુ જો ખાલી આ કિસાન ના બે પાર્ટનર જો ખાલી. આજુબા, અરે તું આવી ગયો છું યાર. આ આ બધું હવા મારજે. અરે હાય આજુબા, લુગડા તો ફાટેલા ભાઈ, હારા પ્યારો યાર, પૈસા કમાવા આટલા આટલા. અને અમારા દીપકભાઈ, ભાઈ જો ભાઈ દીપકભાઈ હંતાય ના મેળાવે. જો દીપકભાઈ નું કામ પતી ગયું હે. આયા દીપકભાઈ. જો દીપકભાઈ, હારું ને? મજા આવે ને? હા, વાંધો નહીં, ઘરે જઈને મારા બૈરું જોવાય યાર. જો આમાં દીપકભાઈ ક્યાં બેઠા. જો ભાઈ, સેરામિક નું કામ બધું આવું બધું આવું બધું હોય, બધું આવું બધું હોય સેરામિક નું કામ આપણું. અમારા ગામના સો થી ઉપર માણસો કામ કરે હોય કે સો થી દોઢસો જણા અમારા ગામ ઉપર કંપની હેડે કેવો તો કહેવાય. અને અમારા રંજીત શું કરે? જો એક ભાઈબંધ જો ખાલી. ભાઈ રંજીત, હારી હવા લગાવજે. રંજીત કેવો? હા, હવા હારી લગાવજે ભાઈ. રંજીત, હવા હારી લગાવજે હો. હા ભાઈ વાહ, રંજીતભાઈ, રંજીતભાઈ. આજુબા કેવો ભાઈ, હારું ને? વાહ ભાઈ વાહ. આજુબા પડે ભાઈ ભાઈ યાર મને. હા, આ બધું કામકાજ છે અમારા કંપનીનું બધું. બતાવીએ બીજા માણસો બધા મળે તો. જો ભાઈ, આ રીતના માણસો અમારા ગામડે બધી જગ્યાએ જ્યાં જોવા અમારા ગામડા માણસો હોય તમે જોવા મળશે. જુઓ ખાલી કેવું હોય સાહેબ, સારું ને? બધા આવો આવો. ઓ કાળુજી, કેવું હોય? રણછોડભાઈ સારું? તમે આવી જાઓ, મોઢું અંતારા મોઢું, તમે આવી જાઓ.
આગળ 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 જો અહીંયા કોઈ આપણા ગામના માણસો કામ કરે ભાઈ. બધી જગ્યા બધી જગ્યાએ આપણું ગામ જ છે. બધી જગ્યાએ જો આપણા ગામના માણસો હોય. અરે આ જો બધા કારીગર થઈ ગયા આપણા ગામના બધા બધા પચાસ પચાસ હજાર રૂપિયા કમાવા માંડ્યા, ચાલીસ ચાલીસ હજાર. ભોળબા જેવું હોય જ્યાં હંતાવો તમે યાર. હા ભોળબા હંતાય બોલો ના ચાલે આવું. જો આપણા ગામના માણસો કેટલા કામ કરે ખાલી. જો છે આપણા ગામની જો ખાલી. જો વિશાલભાઈ હારું ને મજા? આવો આવો. જો ખાલી આપણા ગામના માણસો કેટલા કામ કરે, કેટલા હશે આપણા ગામના ગામ માણસો? સો જણા ઉપર દોઢસો, હા હોથી દોઢસો. એટલે આપણા ગામ ઉપર કમ નહીં હેડે. ક્યાં કયો કે સુપરવાઇઝર કયો કે જો વિશાલભાઈ કારીગરી જુઓ ખાલી, કારીગરી બતાવો ખાલી. જો માલ જો કાઢા ભાઈ ભાઈ
લાકડો નહીં પેલો.
લોકો આવી જવાનો આ તો યુટ્યુબમાં આ તો ભોળાભાઈ ભોળાભાઈ જેવું હા સારું છે ને? ભોળાભાઈ બાર બાર ઊંચા કરો ભોળાભાઈ યાર. ચશ્મા લાગે, ચશ્મા લાગે કામ કરે ભાઈ. હવે ભોળાભાઈ જેવો ખાલી યાર દેખાય બાકી.
અરે આ તો યુટ્યુબમાં નાખતો ગયો, મને એવું લાગી રહ્યું.
તમારે યાર સચિનભાઈ શર્મા, અમારા સચિનભાઈ જેવું હા. આવો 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 જેવું જેવું હંતાવ બુડો. હવે જે હા કામ કરો એમાં શર્મા બુડો પચાસ હજાર રૂપિયા કમાવો. જો ભોળાભાઈ જેવા લાગે ખાલી એન્ટ્રી પડે ને.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
અરે જો જો ખાલી આપણા ગામનો જો ખાલી ક્યાં જો બધા આપણા ગામનો જ માણસો જો ખાલી. જો ભૂપેશ સાહેબ ભણો આવી ગયો બધા ભાઈબંધ આયા, તમે નહીં આવતા યાર. એટલે આવજે કરો ભાઈ જેવું હા. જો બધી જ્યાં જો બધી અમારા ગામડાની સીટો બધી. જો હે જો જયસીભાઈ જેવો હા ભાઈ અમારા ગામનો માણસો દેખાય જ્યાં જો એ જો હા શૈલેષભાઈ જેવો હા જો જયસી હારું ને. આવો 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 જયસી આવો, રામ રામ કરી બુડો આવો કે. અલે આવો બુડો આવો, શું કરો? જો આમાં જો ખાલી જો હાય બાહુબલી ખાલી એકલો માલ મેલા જો ખાલી. જો જયસીભા આવો, જયસીભા આવો બુડો આવો, જયસીભા આવો. બધા કારીગર જો ખાલી અમારા ગામમાં. પેલા હોમે દેખાય ને એ અમારા ગામના ઠેઠ પેલા દેખાય એ. જ્યાં જો અમારા ગામમાં બધા ભાઈ અમારા ગામ જ્યાં ધડો જ નહીં આ કંપની. કેવો શૈલેષભાઈ હારું ને મજા ને સંજુભાઈ?
જો આ બાજુ શૈલેષભાઈ આમાં ગામના હા, ગજુભાઈ આમાં ગામના, જો ખાલી કેવું હા, આમાં ગામ ઉપર કંપની હેડ હારી. કેવું ગજુભાઈ? ગજુભાઈ આવો આવો, સારું ને? જો ખાલી, જો આમાં ભાઈબંધ, જો ખાલી સર બાકી કપડા બપડા પહેરવાનું નહીં, તાપ લાગે બહુ હોય કણ. ભરતભાઈ જો ખાલી, જો હારું સારું ને? આવો જો મજા હે ને? જો ભરતભાઈ, જો કારીગર, જો ભરતભાઈ ખાલી બધા આમાં ગામના કારીગર એટલા બધા હે ને તે પૂછો બસ વાત. હા, અમારે અંટુ જો ખાલી, અમારા ભાઈબંધ જો ખાલી, જો ઘણા જો કાપા ઓના ગળું કાપી એમ કહેવાય. લઈ એક હું કાપું, નમૂનો પેશ કરું જો ખાલી. ભાઈ અમારે સંડાસ નીકળે ભાઈ, લપ લઈને લપ. હે અંટુભાઈ, હે નીકળે ને હવે એસપાલ જો ખાલી. હે ભાઈ ભાઈ કારીગીરી જુઓ ખાલી. હા, હમણાં ગામના બધા કારીગરો થઈ ગયા. ભૂપેશંગ, હા ભૂપેશંગ, ક્યાં બુડા આવું કથારી ગયો? આ ચાવી આવી મારા ભાઈબંધ જુઓ ખાલી. એ મારો જીગર જો ખાલી કેવું. હા, આવો શક્તિભાઈ, આવો કઈ યાર, રામ રામ કરીએ.
શક્તિ જેવું
આવો રામ રામ કરીએ, આવો કે યાર આવો. અરે મોટું છે અંતર, તમે ખબર જ છે યાર બધે, તમે કોણ બધા ખબર છે. આડું લઈને આવ્યો, તમે એકલા બાકી રહી ગયા. જો મારી શક્તિ જુઓ ખાલી, શક્તિ જુઓ ખાલી ભાઈ. એ મારા ભાઈબંધ આવી ગયો. બહુ દાડે મને કહેતો હતો કે મને વીડિયો લે, મને વીડિયો લે. આવી જાઓ યશપાલજી, આવો કે યાર, રામ રામ કરી આવો. હવે શું અંત અમારે મેહુલભાઈ જેવું? હા સારું ના યશપાલ, ત્યારનો કહેતો હતો, બીજા બહુ તાપ લાગેલા લુંગી તો હેડ. ત્યારનો કહેતો કે મને વીડિયો લેજે, વીડિયો લેજે. આ તો લઈ લીધો ફાઇનલ ભાઈ. ભાઈ હવે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજે, ભાભી કે સબસ્ક્રાઈબ કરી દે. જ્યાં કાંઈ મેળ આવે તો તમે ભેગો થતો ને, આજે ભેગો થયો. દોસ્તો જો ખાલી, હું જ્યાં જ્યાં ફરું બધી જગ્યાએ આપણા ગામના જ છે ને. અને આપણા ગામના જ, આખા ગામ ઉપર કંપની હેડા ઉડ્યો જો ખાલી. અને એ વાયકન તો ફાઇનલ આવી ગયો આપણા ગામનો. જો ખાલી મારો દીકરી ભાઈબંધ આવી ગયો. જો હા વિજયભાઈ, જો હા હા વિજયભાઈ આવો. ઓ જયાજી, ઓ જયાજી, ઓ જયાજી, અરે આવ ક્યાં કરો તમે કારીગરો મેં નહીં યાર, તમે પચાસ રૂપિયા કમાવો યાર, શરમો હો તમે. અલે શરમો તમે. અરે કેવું ભાઈ? અલ્યા અલ્યા આવું કરે, આવું તો ના હોય યાર, આવું શું કરો તમે? જો આ બધી કારીગીરી બધી એમાં ગામડા જ કરી કે બધું, બીજા કોઈના કામ જ નહીં આ બધા.
ઓંકે આરે ગળે કટિંગ કરીએ, આરે તાણ આરે હોલ પડે.
હા, આરે ઘણા કટિંગ કરીએ. આ ફૂલો જો ખાલી, ભાઈ જો જાય જો ખાલી સર બાકી જો આમાં વિયા જીગરી જો ખાલી, જો ગળા કાપા જો ખાલી. વાહ ભાઈ વાહ વિજયભાઈ, સારું કામકાજ કરજો બા. ઓ કંપનીનો માલિક તો બધા પૈસા આલજે બરોબર, કારણ કે નહીં આલે કોઈ પૈસા કાપી લે. એક માલના કેટલા પૈસા કરો તમે? એક માલના કેટલા પૈસા? એક રૂપિયા એક માલના લ્યો. હાઈટ માલ કાઢ્યા, પૈસા ગણજો. તેરસો રૂપિયા આજા, બારસો તેરસો રૂપિયા. જો ભાઈ તેરસો રૂપિયા એક દિવસના કમાયા મારા ભાઈ. લ્યો ખાલી પૈસે પૈસા ના કરા લોટ. હે જો જો ખાલી આમાં ભાઈઓ જો ખાલી બધા જો બધા જ્યાં જો બધા આપણા ગામના જ ગામના દેખાય બધા. જો વોશ બેસિંગ હોય કે અઠાવન પોપ્યુલર હોય. આ ટકા કેટલા કમાવો પૈસા તમે મહિનાના? હે મહિના પૈસા કેટલા કમાવો? ચાલીસ હજાર લ્યો ભાઈ. શક્તિ તમે કેટલા કમાવો? શક્તિ.
તો દોસ્તો, હું આશા કરું છું કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હશે, કારણ કે અને જેટલા અમારા ગામના કે બહારના વ્યક્તિઓ હતા મારા બ્લોગમાં, તો બધાને માફી માંગુ છું કે કોઈની મજાક કરવા માટે મેં બ્લોગ નહોતો બનાવ્યો. પણ જે કામ છે એ છે, આપણે જે કરીએ છીએ, આપણા જેનાથી આપણું રોજીરોટી છે, આપણે ધંધો હેડે છે, એમાં કોઈ શરમ વ્યક્તિ કોઈ શરમવાની વાત નથી, શરમ આવવાની. કારણ કે હું પણ એમ જ જોબ કરું છું, નોકરી કરું છું અને એ ગર્વ છે આપણને, કારણ કે આપણે જે નોકરી કરીએ એ કરવાના છે, કોઈના કહેવાથી કોઈ આપણે નીચા થઈ જવાનું નથી. અને અમારા ગામના મોટા ભાગે સોથી દોઢસો છોકરાઓ બધા પગાર ધોરણ સારો છે, બધાને ત્રીસ ચાલીસ હજાર રૂપિયા બધા કમાય છે, પણ માટીનું કામ છે એટલે બધા કપડાં ખરાબ હોય એટલે બધાને શરમ આવે, એટલે બધા મોટા સંતાડતા હતા. બાકી કોઈ શરમાવાની જરૂર નથી કે કોઈની મજાક ઉડાવવા માટે મેં બ્લોગ નહોતો બનાવ્યો, પણ બસ કંપની આપણી બતાવી હતી કે આ રીતનું આપણે કામ કરીએ છીએ અને આ રીતની કંપની છે આપણી, એટલા માટે મેં વિડીયો બનાવ્યો છે. અને દોસ્તો, આશા કરું છું કે તમને બધાને મારો બ્લોગ પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ પછી આગળના બ્લોગમાં. જય હિન્દ.